ઉત્તર પ્રદેશના બદાયુ જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક મુસ્લિમ વ્યક્તિએ મંદિર પરિસરમાં નમાજ અદા કરી હતી, જેનો વિડીયો હવે સોશિયલ મીડિયા પર વધુને વધુ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો રિલીઝ થયા બાદ હિન્દુ સમુદાયમાં રોષ જોવા મળ્યો હતો. લોકોની ફરિયાદ પર પોલીસે આ મામલાને ગંભીરતાથી લીધો હતો અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના બદાયુ જિલ્લાના દાતાગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાપડ ગામની હોવાનું કહેવાય છે. મળતી માહિતી મુજબ ગામમાં સ્થિત બ્રહ્મદેવ મંદિર પરિસરમાં એક મુસ્લિમ વ્યક્તિ નમાજ અદા કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયો લગભગ બે થી ત્રણ મહિના જૂનો હોવાનું કહેવાય છે. કેટલાક ગ્રામજનોએ પોલીસને જાણ કરી કે મંદિરની નજીક રસ્તાના કિનારે કેટલાક લોકો ઊભા હતા, જ્યારે તેમને આ વિડીયો જોવા મળ્યો, જેમાં એક વ્યક્તિ મંદિર પરિસરમાં નમાજ અદા કરી રહ્યો છે. જ્યારે વિડીયોની તપાસ કરી ત્યારે જાણવા મળ્યું કે તે વ્યક્તિ અલી મોહમ્મદ હતો, જે દહરપુર કાલા ગામનો રહેવાસી હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.